અભુભા પપ્પા પપ્પાનું નામ છે. ઓછામાં ઓછો અહીંયા પચાસથી સાઠ વર્ષથી આ જાકુ અહીંયા પઠાપી દાડે મેળો થાય છે, બરાબર? મોજપ ગામે હજારોની સંખ્યા ભેગી થાય છે, બરાબર? બહુ આનંદથી મેળો થાય છે. ટોટલ વડિયા અહીંયા રમવા આવે છે, બારાડીના આવે છે, આખા ઓખા મંડળના વડિયા આવે છે, બરાબર? એ સિવાયનો સાત સુખ શાંતિથી તન ગામ ભોગ દે છે પૂરતી રીતે, કે અહીંયા કોઈ ઝઘડા થતા નથી, બરાબર? પોલીસ આવે છે પણ પોલીસની કોઈ આમાં જરૂર નથી પડતી, કારણ કે ભાઈચારાથી રમે છે બધાય.
જરૂર
તો હું રેફરી તરીકે અત્યારે છું, બરાબર? પહેલાં હું રમતોય હતો, બાવીસ ત્રેવીસ વર્ષ રમ્યો, હવે રેફરી તરીકે આવી ગયો છું. પછી આમાં રેફરી તરીકેમાં એવું છે કે કાયદેસર ન્યાય ઉપર મારે છોડાવવું પડે એને, બરાબર? અને જાકુપી દાડે બહુ આનંદથી મેળો થાય છે. હજારોની બારાડીને ઉમંગથી માણસો અહીંયા આવે છે કે આપણે છે ને આ મેળો જવા જઈએ ઓખામાં. ભાદરવીની પૂનમનો મેળો આવે દર વર્ષે, દર વર્ષે ભાદરવીની પૂનમનો મેળો થાય છે જાકા પઠાપી દાડે ને મોજપ ગામે.